નમસ્કાર મિત્રો, હું છું shantilal solanki gujrati vlogs. આપનું હાર્દિક સ્વાગત કરું છું મારી ચેનલમાં. આજે આપણે આવ્યા છીએ અમરાપુર ધાનાણી, જે કુકાવાવ તાલુકા અમરેલી જિલ્લાનું ગામ, એટલે કે સૈદનાથ બાપુ અને ભભૂતગીરી બાપુનું ગામ અમરાપુર ધાનાણી. અને ત્યાં વિશ્વવંદની શ્રી ગિરિબાપુના મુખારવિંદે આજે શિવકથાનું આયોજન કરેલું છે. ગેવરિયા પરિવારે અરવિંદભાઈ ગેવરિયાની પાંચમી પુણ્યતિથિ છે અને એમના બંને દીકરાઓ આ કથાને ખૂબ જાહેર આમંત્રણ કર્યું છે, માટે અમે આજે આવ્યા છીએ. આપ જોઈ શકો છો આ મુખ્ય પ્રવેશદ્વારની પાસે કમ્પાઉન્ડનો છે ગેટઅપ, તમે જોઈ શકો છો. સામે આપણે અહીંયા સમુદ્ર મંથનની કૃતિ મૂકેલી છે, ફ્લાવર શાવર મૂકેલા, ગાર્ડન કરેલા છે અને એક્ઝેક્ટ પાછળ કે જે વ્યાસપીઠમાં જવાનો રસ્તો છે. તો ચાલો મિત્રો, હું તમને બતાવું અંદર શું શું વ્યવસ્થા છે, સુવિધા છે અને કેવી રીતના તમે કથાનું રસપાન કરશો. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. અહીંથી તમને હું બધું બતાવું છું. એ મોટો ફ્લાવર મૂકેલો છે પાણીનો. સામે દેવ દાનવનું જે સમુદ્ર મંથનની એક કૃતિ મૂકેલી છે, આપ જોઈ શકો છો અહીં. અને આ અરવિંદભાઈ ગેવરિયા જે શિવ ઉપાસક હતા તેનું પણ અહીં પ્રતિમા મૂકેલી છે, આપ જોઈ શકો છો. શિવજીને અભિષેક કરી રહ્યા છે, આપ જોઈ શકો છો. એમનો પોતાનો જ મંડપ છે, જય ગુરુદેવ. આપ જોઈ શકો છો વિશાળ આલિશાન અને રજવાડી ઘાટનો જ આ એક મંડપ છે મિત્રો, આપ જોઈ શકો છો. અહીંથી આપણે કથા મંડપમાં પ્રવેશ કરવાનું છે. આ મુખ્ય દ્વાર છે. સામે જે કૈલાસ દેખાય છે એ જ કથા મંડપ છે મિત્રો, આપ જોઈ શકો છો. વિડીયોમાં બન્યા રહીજો. શાંતિલાલ સોલંકી ગુજરાતી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. અંદર જ કરતાં તમને ચાર ધામની યાત્રા અહીં થઈ જશે. યમુનોત્રી ગંગોત્રીના મંદિર આબેહૂબ મૂકેલા છે. આ બાજુ બદ્રીનાથ કેદારનાથના પણ મંદિરો મૂકેલા છે, જેના દર્શન કરીને તમે પણ પાવન ધન્ય થઈશો. આપ જોઈ શકો છો આ વિશાળ કથા મંડપ છે, જ્યાં ગિરિબાપુ શ્રોતાઓને રસપાન કરાવવાનું છે. આપ જોઈ શકો છો આ કથા મંડપની અંદર લાખો શ્રોતા ભક્તો અહીં કથાનું રસપાન કરશે. અને આ કથાની વ્યાસપીઠની પાછળ નવ દિવસનો શિવ યજ્ઞ છે, પિતૃ મોક્ષ યજ્ઞ છે, એ પણ આની પાછળ છે. અને આની પાછળ કથા મંડપની પાછળ ભોજનાલયને બધી સુવિધાઓ છે, આપ જોઈ શકો છો. તો થોડીક ક્ષણમાં આપણે
જય ગિરનારી. ઓમ નમો નારાયણ. પોથીયાત્રા ટૂંક સમયમાં જ કથા મંડપમાં પ્રવેશ કરશે. દરેક મહેમાનો કથા મંડપમાં પોતાનું સ્થાન લેશે. આગળના ભાગે બધા પાછળ બેઠા છે, બધા આગળ આવતા રહેશે. બેઠા છે તે બધા આગળના ભાગે આવી જાય. બધું હિમવૃષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષે મામૃતાત મૃત્યુંજય માટે વિનંતી. બોલીએ ગિરનારી મહારાજ કી. જે નથી હમણાં બરાબર. બોલીએ ભભૂત ગિરી બાપુની, સોમનાથ મહાદેવની. ઓમ નમઃ પાર્વતી પતે. હર મહંત વસંતગીરી બાપુ અને સેક્રેટરી ઉદયગીરી બાપુ, સંજયગીરી બાપુ બધા ઉપસ્થિત થયા. સંતોને વિનંતી કરું પોતાનું સ્થાન લેશે. કૈલાસવાસી અરવિંદભાઈ લક્ષ્મણભાઈ ગેવરિયાની પાંચમી પુણ્યતિથિ પ્રસંગે તેમના સુપુત્રો અને પરિવાર દ્વારા અમરાપુરના આંગણે ભવ્ય અને દિવ્ય શિવકથાનું આયોજન. શિવકથાના વક્તા વ્યાસપીઠ ઉપરથી આંતરરાષ્ટ્રીય શિવકથાકાર પરમ પૂજ્ય ગિરિબાપુ આપણને સૌને શિવકથાનો લાભ આપવાના છે. બાપુની વ્યાસપીઠ ઉપરથી આ બીજી કથા. આપણે સૌ ભાગ્યશાળી છીએ. અમરાપુરના આંગણે આ ભવ્ય અને દિવ્ય બીજી શિવકથાનું આયોજન. આ કથાના આયોજક નિમિત્ત માત્ર હેમાંગભાઈ અરવિંદભાઈ ગેવરિયા, અજયભાઈ અરવિંદભાઈ ગેવરિયા. આપણે સૌએ આ પરિવારને સાથ સહકાર આપી અને આ સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવાનો છે.
અમરાપુરને આંગણે શિવકથા આવડું ભવ્ય આયોજન ગેવરિયા પરિવાર દ્વારા આ કથાનું આયોજન. કથાની વ્યાસપીઠ ઉપર બિરાજતા દેશ વિદેશમાં જેમનું નામ છે એવા ગિરિબાપુ પોતાની શૈલીમાં જ્ઞાન ગંગાનો પ્રવાહ સાડા ત્રણ વાગ્યાથી શરૂઆત કરશે. ત્યારે પ્રથમ પોથીયાત્રા, આમ તો પોથીયાત્રા તો બહુ ભવ્ય અને દિવ્ય, ધન્યવાદ છે આ અમરાપુર ગામને, ત્યાં ઉત્સવ હંમેશા બહુ જ મોટામાં મોટો માની શકે. અજયભાઈ અને હેમંતભાઈ દ્વારા પોતાની પિતાજીની યાદીની આ પાંચમો પાંચમી પુણ્યતિથિ નિમિત્તે જ્યારે આવી શિવકથા સંભળાવતા હોય તો બધાને આમાં નોંધ લેવા જેવી ખરી કે માતા પિતા અને પિતૃ પાછળ શું કરવું પડે. પિતૃઓની તૃપ્તિ થાય એટલે પિતૃ આપણી ઉપર રાજી રહે અને આપણી વંશ વૃદ્ધિ વધારે. પિતૃઓને રાજી કરવા માટે આપણે બધા પિંડદાન કરતા હોઈએ, યજ્ઞ કરતા હોઈએ, પણ સાત દિવસની કે નવ દિવસની જો જ્ઞાન ગંગા કરે ને તો પેલી ગંગાજીને અહીંયા આવવું જ પડે, આવવું જ પડે. અમરાપુરને આંગણે એક તો જ્ઞાન ગંગા શિવકથા અને ઓગણીસ તારીખે ભવ્યમાં ભવ્ય સંતોના આશીર્વાદ. ભારતભરના સંતોને આ અમરાપુરમાં આવવા માટે આ પરિવારે બહુ જ મહેનત કરી છે. ખાસ કરીને આ પરિવારને આપણે તાળીઓથી વધાવી લઈએ, કારણ કે આવડો મોટો લાભ આપણને લેવા માટે આ ભવ્ય આયોજન કર્યું છે. નકર તો એકલા એકલા લાભ ન લઈ શકે. હમ એને તો બધે મંડપ હોય, કથા તો સાંભળતા જ હોય દરેક જગ્યાએ, પણ આ પરિવારે આ અમરાપુરની જનતા માટે આવું મોટું આયોજન કર્યું છે તો આપણા ભાઈ ખુલી ગયા સાંભળવા માટે. મારી ખાસ કરબંધ પ્રાર્થના છે બધાને, થોડોક સમય કાઢીને વહેલા જાગીને આપણું થોડું કામ બધું પરવારીને ખાસ આ કથાનો લાભ લે. કથાનું આયોજન છે તો વધારે મારે કહેવું નથી, પણ અરવિંદભાઈના વિચારોને જે આ બંને ભાઈઓએ અહીંયા મૂક્યા છે, જે શિવમય હતા, ગુરુ ચરણના આસ્તિક હતા, એને આજ આ બંને ભાઈઓએ ઝાંખી કરાવી છે કે મારી પિતાજીની ઈચ્છા અને મારી પિતાજીનું જીવન શું હતું. હંમેશા માતા પિતા કોઈ ભગવાન હોતા નથી. સંતાનો જો એવા થાય ને તો માતા પિતાને ભગવાન કરી બતાવે. સંતાનો એવા થાય તો માતા અને પિતાને ભગવાન કરી બતાવે, અને માતા પિતા એવા થાય તો સારા સંતાનોને સંસ્કાર આપે. આ સંતાનને સંસ્કાર આપવાને એનું કારણ છે. પણ મૂળ પાયો અમારા કૈલાસબેન છે. તાળીઓથી વધાવી લઈએ. આ સંસ્કાર છે ને એ બાળકોને રેડવાને એ આમ તો સામાન્ય છે, પણ આમ અઘરા છે. કડવી દવા હોય ને એ માં છે ને મીઠી કરીને મીઠી મીઠી છે એમ કરીને પાઈ દે. એમ સંસ્કાર રેડવા હોય ને તો એમાં માતા છે ને એનું મૂળ સ્થાન હોય છે.
તો આ બંને ભાઈઓને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે આવું ભવ્ય આયોજન કર્યું અને ઘેવરિયા કુળમાં તમારું નામ રોશન કર્યું એ બદલ મારા ખૂબ ખૂબ આશીર્વાદ. અમરાપુરના ગામ જનતાને ખાસ બે હાથ જોડીને વિનંતી કરું છું કે કાયમિકને માટે લાભ લેજો. એટલી કઈ મારી વાણી વિનવું છું. ઓમ નમો નારાયણ.
એટલે નાગના નેત્રા થઈ ગયા.
શતજીવા સહસ્ર કમલ में મૌન ધારી કીલ પરીક્ષા તબ લઈ પુરારી. પંડિત ત્રયોદશી કો લાગે, ધ્યાન પૂર્વક હોમ કરાવે. ત્રયોદશી વ્રત કરે હમેશા, તાકે તન નાહી રહે કલેશા.
રોજ તીર્થ નૈવેદ્ય ચઢાવે, શંકર સન્મુખ પાઠ સુનાવે. જન્મ જન્મ કે પાપ નસાવે, અંતવાસ શિવપુર કો પાવે.
કહે અયોધ્યા વાસ તુમ્હારી, જાન સકલ દુઃખ હરહુ હમારી. નિત્ય નેમ કરી પ્રાતરી, પાઠ કરો ચાલીસા. તો ભલેની મનોકામના, કહે મંત્ર કો સો વંચો સંગ્રામ. સ્તુતિ ચાલીસા શિવની, પૂર્ણ કીલ કલ્યાણ, પૂર્ણ કીલ કલ્યાણ, પૂર્ણ કીલ કલ્યાણ.